નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને મતદાન જાગૃતિ અભિયાનમાં જોડવા કલેક્ટર કચેરી ખાતે કોફી વિથ કલેક્ટરનું આયોજન કરાયું. આગામી lok sabhaની સામાન્ય ચૂંટણીમાં સાતમી મે બે હજાર ચોવીસના રોજ મતદાન થવાનું છે, ત્યારે mahisagar જિલ્લામાં મહત્તમ મતદાન થાય અને મતદારો તેમના મતાધિકારનો ઉપયોગ કરી આંગણે આવેલા આ લોકશાહીના અવસરમાં સહભાગી બને તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર નેહા કુમારીના માર્ગદર્શનમાં મતદાન જાગૃતિ અને તેના પ્રચાર પ્રસાર માટે અનેકવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. જિલ્લા કલેક્ટરના મતદાન જાગૃતિ અંગેના વિવિધ પ્રયાસોને વ્યાપક પ્રતિસાદ મળી રહ્યો છે, ત્યારે વધુ એક નવતર પહેલના ભાગરૂપે જિલ્લામાં ફાઇવ કેથી વધુ ફોલોઅર ધરાવતા જિલ્લાના સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને મતદાન જાગૃતિ અભિયાનમાં જોડવા કોફી વિથ કલેક્ટરનું આયોજન કલેક્ટર કચેરી હોલ ખાતે કરવામાં આવ્યું. જિલ્લા ચૂંટણી અધિકારી નેહા કુમારીએ જણાવ્યું હતું કે આજના સમયમાં ઝડપથી સંદેશો પહોંચાડવાનું માધ્યમ સોશિયલ મીડિયા છે અને આજનો યુવા વધુ સમય સોશિયલ મીડિયા પર પસાર કરે છે, ત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી વિવિધ મતદાર જાગૃતિ થીમ પર વીડિયો બનાવી શેર કરી વધુને વધુ લોકો મતદાન કરવા પ્રેરાય તે માટે અપીલ કરી હતી. સાથે જ જે લોકો જિલ્લાની બહાર વસવાટ કરતા હોય છે તે લોકો પણ મતદાનના દિવસે મતદાન કરવા અચૂક જાય, આ અવસરમાં જોડાય તે અપીલ કરી હતી. કોફી વિથ કલેક્ટર કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર જિલ્લાના સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સર પાસે મતદાન જાગૃતિ કન્ટેન્ટ વિશે ચર્ચા કરવામાં આવી હતી અને કેવી રીતે મહત્તમ લોકો આ પર્વમાં જોડાય તે બાબતે ચર્ચા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી ચંદ્રકાંત પટેલ, પ્રોબેશનલ આઈએએસ મહેક જૈન, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક સી એન ભાભોર, પ્રાંત અધિકારી આનંદ પાટીલ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એમ એસ મનાત ઉપસ્થિત રહ્યા હતા.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.